હાલ આપણે એક એવી સિસ્ટમ સાથે જોડાયેલા છે કે જ્યાં સિસ્ટમમાં ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય અને આ ભ્રષ્ટાચાર નાનો મોટો અને ફરજમાં બેસેલા એ લોકો, જવાબદાર લોકો કરે છે, જેના લીધે સામાન્ય જનતાને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે એક એવા અધિકારી કે જે પોતાની ફરજ માટે, જનતા માટે અને પોતાની નીતિ નિયમ અને પ્રામાણિકતા માટે કહેવાય છે કે જવાબદાર છે ને ખૂબ પ્રામાણિકતા સાથે કામ કરી રહ્યા છે. તેની પોતાની ફરજ છે એ નીતિઓ, નિયમ અને ખાસ કરીને આપણા જે બંધારણને અનુલક્ષીને જે નિયમો બનાવવામાં આવ્યા છે તેને ફોલો કરી અને તે સૂચનો મુજબ જે પ્રમાણે તેમને કામ કરવાનું હોય તે નીતિમત્તા સાથે કરી રહ્યા છે અને તેની જ આખું ગુજરાત છે વાત કરી રહ્યું છે. અને ખાસ કરીને surendranagar ના એ પ્રાંત અધિકારી છે એચ ટી મકવાણા, જે ખૂબ સારી રીતે અત્યારે ફરજ નિભાવી રહ્યા છે, કારણ કે એક એવો વિસ્તાર કે જ્યાં ખનીજ માફિયાઓ બેફામ હોય અને તેને રોકવું અશક્યની નજીક હોય અને એ વસ્તુ એ કરી બતાવે ત્યારે સમગ્ર ગુજરાત તેની વાત કરી રહ્યું છે, તેનું વખાણ કરી રહ્યું છે. અને આજે તેમના વિશે જ વાત કરવી છે, કારણ કે તેમણે ખનીજ માફિયાઓમાં તો ફફડાટ ફેલાવ્યું જ છે, પરંતુ બીજા અન્ય ઘણા બધા એવા વિભાગો છે કે જ્યાં તે જાય છે, ખુદ રેડ કરે છે, રિયાલિટી ચેક કરે છે અને આવું જે રિયાલિટી ચેક એમણે શાળાઓમાં જઈને પણ કર્યું હતું. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. surendranagar ના ચોટીલાના પ્રાંત અધિકારી એચ ટી મકવાણા આમ તો પોતાના કામને લઈને સતત ચર્ચાઓમાં રહે છે. તે પછી બાયોડીઝલની કહેવાય છે કે ગેરકાયદે વેચાણ હોય કે પછી ખનીજ માફિયાઓ જે ખનીજ છે તેની ચોરી કરી રહ્યા છે તે હોય કે પછી દવાખાનાઓમાં ચાલતી ગેરરીતિ હોય કે પછી શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ ગેરરીતિઓ થતી હોય ત્યારે તે હંમેશા આગળ આવતા હોય છે. પોતાના વિસ્તારમાં હંમેશા તે રિયાલિટી ચેક કરતા હોય છે. રાત દિવસ સમયની કોઈ ગણતરી વગર તે કામ કરી રહ્યા છે. ત્યારે ચોટીલા તાલુકામાં જે પ્રાથમિક શાળાઓ છે તેમણે ભણતરની જે ગુણવત્તા છે તેને લઈને ચેકિંગ હાથ ધર્યું હતું. પ્રાંત અધિકારી ત્રંબોડા અને કથારિયા ગામે સરકારી પ્રાથમિક શાળાઓમાં તેમણે મુલાકાત લીધી હતી. શાળામાં બાળકોને ગણિતના દાખલા અને અંગ્રેજીના સવાલો કરી શિક્ષણની ગુણવત્તા તપાસી હતી. તેમજ તેમણે ખાસ કરીને મધ્યાહન ભોજનમાં જે વસ્તુ આપવામાં આવે છે, જે ભોજન આપવામાં આવે છે અને ખાસ શિક્ષકો ભણાવે છે કે કેમ, બાળકો સાથે વાર્તાલાપ કર્યો હતો, કઈ ગુણવત્તાનું ભોજન આપવામાં આવે છે, બાળકોને કેટલું આવડે છે, બાળકો શું ખાઈ રહ્યા છે, બાળકોને કેવું ભાવે છે, તમામ વાર્તાલાપ તેમણે બાળકો સાથે કર્યો હતો. એ દ્રશ્યો ઉપર નજર કરીએ કે બાળકો સાથે તે વાર્તાલાપ કરી રહ્યા છે.
ચાલો, શું લખ્યું આ? એમને આંગળી ઊંચી કરો, જેને વાંચતા આવડે. આંગળી ઊંચી કરો. ઊભો થા. હા, હા. ભોજન પછી વધી. હા, શું નામ છે? હા, હર્ષવર્ધન. નામ સારું છે તારું. સરસ. ચલો. હે, તો તમે એમ જ હા કહેતા હોય એવું લાગો છો. ચલો, દૂધ સંજીવનીનું જે દૂધ આવે છે એ બધા પીઓ છો? કોણ નથી પીતો? આંગળી ઊંચી કરો. કેમ નથી કેમ નથી પીધું? કેમ નથી પીધું? હે, નથી ભાવતું? કેમ, શું થાય? કઈ ફ્લેવર ભાવે બધાને? કઈ ફ્લેવર ભાવે? દૂધ તો ખરું, પણ કઈ ફ્લેવર ભાવે સારી? હે, લીલું? એ કયું લીલું?
અહીંયા ઠેલી લીલી આવે, ઠેલી આવે એટલે બે કલરનું આવે છે.
લીલા કલરમાં સાહેબ આવે, લાલમાં લીલા બે કલર.
એક
લીલામાં કઈ ફ્લેવર આવે છે?
એ સાહેબ મને જ ખબર નહીં,
એક વરિયાળી વાળી આવે અને એક ચોકલેટ એવું કંઈક આવે છે.
ચોકલેટ વાળી આજે કઈ હતી? આજે ચોકલેટ.
રેડી.
ચોકલેટ વાળી બધાને ભાવે છે? ચોકલેટ વાળી તો કેમ પીધું નથી?
આમ તો કહેવાય છે કે એમની ફરજ છે કે એક પ્રાંત અધિકારી તરીકે તે કરે, પરંતુ ફરજને કેટલી પ્રામાણિકતા સાથે અને નીતિમત્તા સાથે તે બજાવી રહ્યા છે તે સૌથી મહત્વનું છે. ફરજ તો ઘણી બધી અને ઘણા બધા વ્યક્તિઓને પણ હોય છે, પરંતુ એ જ ફરજ પ્રામાણિકતા અને નીતિમત્તા સાથે બજાવવી એમાં ફેર હોય છે. ફરજ આપણે ઘણી વખત કહેતા હોય છે કે કામ કરવું અને રસ સાથે કામ કરવું બંનેમાં ઘણો ફેર હોય છે. આપણે કામ કરવું એટલે એમને એમ કરી નાખતા હોય છે અને કોઈ કામ આપને ગમે છે તો રસ સાથે કરીએ છીએ તો તેની ગુણવત્તામાં ફેર હોય છે. એટલે આવી જ વસ્તુ અહીંયા જોવામાં આવી રહી છે. આમ તો સમગ્ર ગુજરાતમાં અધિકારીઓ છે બધા જ રિયાલિટી ચેક કરતા હોય છે, પરંતુ આમની વાત કંઈક અલગ છે. તમને શું લાગી રહ્યું છે એચટી મકવાણા વિશે? તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.